કે પોપટને પારેવ્યા તણી અને હવે રાણા રમતું મેલ. આ દેવલમાં હાથ પાડ્યો ચારણ જોગમાં કે હે રાણા, પોપટને પારાવ્યા તણી રાણા રમતું મેલ, ધરને ખાંડાના ખેલ મારી વેગડ કારણ વાછરા છે. ગાય છે આપણી માં છે. પરિસ્થિતિ આજે પલટી છે. આપણી ભારતીય સંસ્કૃતિની ત્રણ માં છે. એક આ ધરતી આપણી માં છે, બીજું ગાય આપણી માં છે, જન્મ દેનારી આપણી માં છે, અને gujarati ભાષા પણ આપણી માં છે. સાહેબ, હા, તમે ભલે ઇંગ્લિશ મીડિયમમાં ભણો, ગમે એટલા આગળ આવો, પણ માતૃભાષાનું રક્ષણ કરવું જોઈએ. માતૃભાષા એ આપણી માં છે. એમ બે રચનાઓ એમણે સરસ રજૂ કરી. હજી પાછા એમને સાંભળવાના છે આપણે. પણ મારે આ લગ્ન ઉત્સવ છે એટલે એકાદા બે લગ્ન ગીતો આપણે સાંભળવા છે મારે આપણા ચારણોના. બીજા લગ્ન ગીતો હવે ગવાતા બંધ થઈ ગયા છે. આપણી જ્ઞાતિમાં હજી ક્યાંક ક્યાંક ગવાય છે, બાકી તો બીજે જે ગવાય છે એ કંઈ સાંભળવા જેવાય નથી. મારા ભાઈને વરસ્યો તો સેન્ડલ પહેરી ફરસ્યો, એ આ સાંભળવા જેવું નથી. પણ અમારા સોરઠમાં આપણી ચારણ જ્ઞાતિમાં એક ગીત ગવાય છે કે હાંજ એ પડીને ઝાલર વાગી, મારે બેની બાના વર વેલાયા આવજો. હાંજ પડી, ઝાલર વાગી તો મારી દીકરીની જાન કેમ નહીં આવી હોય? આવી એક લગ્ન ગીતમાં ચિંતા વ્યક્ત કરે સાહેબ કે સાંજ એ પડીને ઝાલર મારે લાડકડી ના વર વેલાયા. મને એમ છે કે આ ઘોર કરવા આવતી હતી, એમાં મને એમ છે કે બે દીકરી એને પણ લગ્ન હોય એવું લાગ્યું મને. બરાબર ને? કેમ જાન નહીં આવી હોય? તો આ કોક આવીને એમ કે જાન આવી ગઈ એટલે આખું ગીત બદલી જાય. સમા સમાના ગીત હતા ને, અટાણની જેમ સોડા લેમન મિક્સ નહોતું કઈ. પેલા તો માંડવા તરફ બાપા જવાતું નહીં. લગ્ન ગીત ઉપરથી ખબર પડે કે અટાણે મામેરા પુરાય છે, અટાણે હસ્તમેલાપ થાય છે, અટાણે ફેરા ફરે છે, એ ખબર ગીત ઉપરથી પડતી સાહેબ. આવી ગઈ જાન તો હા, આખું ગીત બદલી ગયું સાહેબ. કે ઊંચા એ ઊંચા દાદા ગઢડા ચણાવજો. હા, ઊંચા ઊંચા દાદા ગઢડા ચણાવજો, ગઢથી નીચેરા ગઢના, ગઢથી નીચેરા ગઢના. નદીઓના નીર બેન તારી જાને રે ખૂટવાડ્યા, નદીઓના નીર બેન તારી જાને રે ખૂટવાડ્યા, તો એ નારી જો વર લાડલો, તો એ નારી જો વર લાડલો. ઊંચા ઊંચા દાદા ગઢડા ચણાવજો, ઊંચા ઊંચા દાદા ગઢડા ચણાવજો, ગઢથી નીચેરા ગઢના. નદીઓના નીર બેની તારી જાને ખૂટવાડ્યા, તો એ અમે વરરાજાને રીઝવી ન શક્યા. આવા એક સમા સમાના ગીત હતા. અને મેં ઘણીવાર ઝરપરામાં કીધું છે, આ દોહરાવું છું કે જે દીકરીના લગ્ન થતા હોય એ દીકરી જાન ન આવી હોય ત્યાં સુધી હરતી હોય, ફરતી હોય, પણ કોઈ આવીને એમ કે જાન આવી ગઈ એટલે બેઠી હોય ત્યાંથી ઊભી થઈ જાય, ઊભી નહીં હોય ત્યાંથી હાલતી થઈ જાય અને ગણે થાપના પાસે બેસી જાય. અને કવિ દાદ કલમ શરૂ કરે કે જેમ જેમ વરરાજો તોરણ આવે એમ દીકરીના હૈયામાં તડકાટ ઊભો થાય કે એવા ઢોલ રે વાગ્યાને અહીંયા રે ધડુકિયા, એ જી વરરાજાના બગડા જા નિશાન રે ઢોલ વાગ્યા હૈયા રે ધડુકિયા, ઢોલ રે વાગ્યા હૈયા રે ધડુકિયા. એ જ ઓરડામાં ફફડ્યું રે હું એક કાળજું રે. એ જી ઘટડામાં વાગી ગઈ ઘમસાણ રે ઢોલ વાગ્યા હૈયા રે ધડુકિયા. એ જી વરરાજાના બગડ્યા જ્યાં નિશાન રે ઢોલ વાગ્યા હૈયા રે ધડુકિયા, એ ધડુકિયા. અને આ દાદરી કલમ છે સાહેબ. બેનને પીઠી રે ચડી ત્યાં બાળપણ ઉતર્યું રે. બેન પીઠી રે ચડી ત્યાં બાળપણ ઉતર્યું રે. હેજી મીંઢોળે બાંધ્યા એના હાથ રે ઢોલ વાગ્યા હૈયા રે ધડુકિયા. એજી ઢોલ રે વાગ્યા હૈયા રે ધડુકિયા, એ ધડુકિયા. ક્યા બાત, ક્યા બાત!
એક કડી સાંભળજો સાહેબ, કે જેમ દરિયામાં રમતી તી રૂડી એક માછલી. દરિયાની માલિપા જેમ માછલું હરાવા કાઢતું હોય, મુક્ત રીતે ફરતું હોય, એમ અમારી દીકરી અમારા કુટુંબની માલિપા મુક્ત રીતે ફરતી હતી. એ જ દરિયામાં રમતી તી રૂડી એક માછલી રે. એ જી તાણીને બાંધી દીધી એને ત્રાટ રે, કહે રે બાળાપણ સુન મારી બેનડી રે, તારે જો બનીએ વાળ્યો મારો દાટ રે ઢોલ રે, ભાગ્યાને હૈયા રે ધડુકિયા એ ધડુકિયા. હું કાયમ એમ કહું છું મિત્રો કે દીકરા અને દીકરીમાં ફેર એટલો છે કે પોતાના ઘરમાં દીવો કરે એને દીકરો કહેવાય, પણ બીજાને ઘેરેથી દીવા કરે એનું નામ દીકરી કહેવાય છે. દીકરી એ બાપનો વાલનો દરિયો છે, દીકરી બાપનો મીઠો મેરામણ છે, દીકરી એ બાપનો કાળજાનો ખટકો છે. અને જ્યારે વિદાય થાય ત્યારે આપણે ત્યાં ગીત ગવાય છે કે આવી રૂડી આંબલિયાની ડાળ, હિંચકો રે બાંધો હીરનો રે માણારા, હિંચકો રે બાંધો હીરનો રે માણારા. ક્યા વાત!
આવી રૂડી આંબલિયાની ડાળ, હિંચકો રે બાંધો હીરનો રે મારા, હિંચકો રે બાંધો હીરનો રે મારા. મોરા દેવું હોય તે દેજો દાદા રે. દાદા મોરા મને દેવું હોય તે દેજો, છેટાની વાટે મારે હાલવું રે મારા, છેટાની વાટે મારે હાલવું રે મારા. દાદે દીધા સોનાના દાન રે, દાદાએ દીધા એને સોનાના દાન, દીકરીને આણે મોકલી રે મારા, દીકરીને આણે મોકલી રે મારા.
અને કાકા મોરા દેવું હોય તે દેજો કાકા રે મારા, કાકા મારા મને દેવું હોય તે દેજો, બેટાની માટે મારે હાલ રે મારા, બેટાની માટે મારે હાલ રે મારા. આવી રૂડી અમલિયાની ડાળ, હિચકો રે બાંધો હીરનો રે માળા, હિચકો રે બાંધો હીરનો રે માળા. હા, ક્યા વાત, ક્યા વાત. કાકાએ દીધા રૂપાના દાન રે, કાકાએ દીધા એને રૂપાના દાન, ભત્રીજીને આણે મોકલી રે માળા, ભત્રીજીને આણે મોકલી રે માળા. આવી રૂડી અજવાળી રાત આજે તે, આવી રૂડી આંબલિયાની ડાળ, હિચકો રે બાંધો હીરનો રે માળા, હિચકો તે બાંધો હીરનો રે માળા. દીકરી છે એ સમર્પણનું પાત્ર છે.